હાલો મિત્રો, કેમ છો? મજામાં? આજે પાછા આપણે વાડીએ આવી ગયા છે. એટલે વાડીએ તો હું રોજ રહું છું, પણ વીડિયા હમણાં નહોતું બનતા, કારણ કે બહુ કામમાં હતો. વરસાદ જ એવો પડ્યો, ખેતર હુકાતું નહોતું, એટલે બહુ કામમાં હતો. પણ પાછો આજ મને એવું મન થયું કે લાવ એક વીડિયો બનાવી નાખું. તો આજે હું પાછો વાડીએ આવી ગયો છું અને જુઓ આજે વીડિયો પાછો બનાવું છું. હા, અને એ મારો ભાણો, એને પણ સાથે લઈને આવ્યો છું. તો ભાણા, કેમ છે? સારું છે ને તને? હા, તો બરોબર.
વાડીમાં કઈ આપણે વળ્યું નથી?
વાડીમાં તો ઠીક, હવે વળ્યું કે ન વળ્યું, પણ હવે જો ખેતર સુકાઈ ગયું છે તોય હજી આમ જો હજી થોડો થોડો તો પોછો પોછો ગારો છે જ તે. અને આજે પાછા વાડીએ આવી ગયા છીએ. હવે વાડીની સારવાર કરવાની છે. આ જો પોપૈયો છે, પોપૈયાના પાન પીળા પડી ગયા છે, એટલે હવે આને પાણી ઉતરતું જાય છે એવું લાગે છે. એટલે અને આ દાડમ છે, દાડમનીને પાણી ફાવી ગયું છે, તો દાડમની ફૂલ કોળીમાં છે હવે. અને આ આંબો છે, આંબો ઠૂઠડાઈ ગયો, જુઓ આ કોળતો નથી. આ એક વરદીનો આંબો છે, એટલે લગભગ એવું છે કે આ દવા માગતો એવું લાગે, પણ કાલે હવે આજ હું આવ્યો એટલે પરે કોશિશ નથી કરી શક્યો. અને આ શીકુડી છે, શીકુડીની કલમ છે રાયણની, એટલે રાયણની છે, પણ આમાં નાના નાના શીકુ છે, પણ અંધારું થઈ ગયું એટલે તમને નહીં દેખાય, એટલે હું અત્યારે બતાવતો નથી. ઝીણા ઝીણા શીકુ બેઠા છે. અને શીકુડી છે મૂળ 2.5થી 3 ફૂટની છે, પણ તોય તે એમાં શીકુ બેઠા, કારણ કે કલમ છે એટલે એમાં ન દેખાય. અને આ જો તુર, આ તુર, આ ત્રીજો ફાલ આવ્યો. કેટલામાં વર્ષમાં ત્રીજો ફાલ. ઉનાળે મેં સોંપી હતી અને આ લગભગ મને એવું લાગે છે કે આ તુરને ઉપર ચડીને વીણવી પડશે, કારણ કે બહુ તુર ઊંચી વહી ગઈ છે એવું છે. આ બધી તુર છે અને આમને દવા મારી દીધી છે. હું ઘેરે વહી ગયો ત્યારે 4 દી પહેલાં ગયો હતો, એટલે એને દવા મારી દીધી છે. 15 દીનો ડોઝ આપ્યો છે અને એવું બધું ચાલે છે. અને હવે તો આવી ગયો છું હું પાછો. અને જો ખેતર પણ ખેડીને હું ગયો હતો તો એ પણ સુકાઈ ગયું છે. હવે આમાં કટ્ટર બટ્ટર મરાઈ ગઈ છે. કાલે આમાં મારે લાઠવાનું છે, હવે લાઠી અને તૈયાર કમ્પ્લીટ કરવાનું છે. અને આંબા તો પાવા પડશે, નકર આંબા પણ સુકાય છે. હવે મારે આંબાને મેં રોપડા નાખેલા છે તો એ પણ સુકાય છે. અને આમાં રીંગણી છે, હા, તો રીંગણી પણ સુકાવા મળી છે.